નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ડેડાણ શ્યામ મંદિરના સાનિધ્યમાં જીઓ ભારત મોબાઈલનું લોન્ચિંગ કરાયું, જેમાં જીઓ કંપની દ્વારા જીઓ ભારત મોબાઈલનું લોન્ચિંગ દરેક ગામમાં ધાર્મિક સ્થળેથી જ કરવું અને ગામની જરૂરિયાતમંદ મહિલાને આ લોન્ચિંગ દરમિયાન જીઓ ભારત મોબાઈલ ફોન મહેશભાઈ કોટીલા હસ્તે ફ્રી આપી લોન્ચિંગ કરવામાં આવે છે. આ તકે ડેડાણના દરબારશ્રી મહેશભાઈ કોટીલા, સરપંચ પ્રતિનિધિ અલા રખાભાઈ પઠાણ, બ્રહ્મ સમાજ પ્રમુખ દત્તેશભાઈ જાની, બહાદુરભાઈ હિરાણી તેમજ જીઓ કંપનીના એમડી નીલકંઠભાઈ જેઠવા, ગોપાલભાઈ, આરીફભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હનીફભાઈ કુરેશી, Azad Media Live, ડેડાણ.
તુલસીશ્યામનું મંદિર ડેડાણ ખાતે ડેડાણ શ્યામ સુંદર ભગવાનના સાનિધ્યમાં જીઓનો નવો મોબાઈલ લોન્ચ કરેલ છે. બાપાના શરણમાં મોબાઈલ નવો પીસ રાખી અને એક જરૂરિયાતમંદ ગરીબ બેન છે, એને કંપની તરફથી આ મોબાઈલ ભેટ તરીકે આપેલ છે. એ આ આ કાર્યક્રમમાં ડેડાણ શ્યામ મંદિરના પૂજારી બ્રહ્મસમાજના પ્રમુખ દત્તેશભાઈ, સરપંચ હરશભાઈ, મોહસિનભાઈ પઠાણ, આરીફભાઈ હિરાણી, બહાદુરભાઈ પત્રકાર હિરાણી સહિતના આગેવાનો તેમજ જીઓ કંપનીવાળા દરેક કર્મચારીઓ કે બધા હાજર રહેલ અને બધાની હાજરીમાં આ કાર્યક્રમ રાખેલ હતો.